હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો સવાર થઈ ગયું છે, અમારું થઈ ગયું છે, તમારું બી થઈ ગયું હશે. તો આ બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને સવારે મેં તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, માથું વળવાનું બાકી છે. અને હજી આ ભૂત જેવા. હા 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 હા, કંઈ કેવું છે તમારે?
અમારે કહેવું છે કે મારે નોકરી જવાનું છે બપોરે.
હા, બીજું કંઈ?
ટામેટાની ચટણી અને રોટલી બનાવે છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો.
અને હમ
ચટણી કેવી રીતે બનાવે તો આજે તમને હિરલ બતાવશે શું અંદર નાખે છે.
હમ
તો આપણે ટામેટા થોડી વાર એને સમારીએ છીએ.
હમ આ રહ્યા ટામેટા. તો ફરી મળીએ.
હમ
કેવું આ બેસી દુકાને, પપ્પા જાય છે તો
હમ
સુઈ ગયા. સવાર થઈ ગયું ને પાછું પાછી ઊંઘ.
હમ તો હવે ટામેટાની ચટણી બનાવવા માટે આપણે ટામેટા સમારવા પડશે ને.
હમ
તો હિરલ
દાંડિયા ખેલે છે
દાંડિયા ખેલે ટામેટા સમારે છે.
ટામેટા.
આપણે સેવો તો બાથર જ છે, તમે જોઈ શકો છો. આપણે ટામેટાના અંદર સેવો નાખવાની.
તો ગાઈસ, હા, ટામેટા સમારી દીધા છે મેં.
આ છે સેવ બીડેસની. તો હવે જઈએ છીએ.
આલુ સેવ છે,
આલુ સેવ નથી.
આલુ સેવ છે.
ઓકે, તો બસ અમે આલુ સેવ નાખીશું, શું વાંધો.
તો ચાલો મેં હવે ફટાફટ બનાવી દઉં.
હમ
તો આ બનાવી છે રોટલી,
મળી જાય છે
આ છે શાક, આ છે શાનું શાક,
ટામેટા અને સેવ.
ટામેટાની ચટણી આને કહેવાય.
હા, તે સેવ નાખી નથી
તો અંદર સેવ નાખી કહેવાય. આ ખાય છે, માર નહીં ખાવાનું, ખાલી આને એકલું જ ખાવાનું, બરાબર?
હમ ખાય છે ને જુઠ્ઠું બોલ.
જો.
ખવડાવું
ના, માર નહીં ખાવું બકા, મેં ખાઈ
ના? જોયું, ખાય છે ને ઓકે કેક લેતી.
એકલો એકલો ખાય.
ચડી ગયું જો.
આપણે દરેક જ્યાં એક જ પડ્યો.
ઓ, ખાવાનું છે, ખાઓ ચાલો. તો ગાઈસ, અમે ખાઈ લઈએ પછી મળીએ. આ જો બરફ બાજી ગયું છે પાણીમાં, જો ઉપર દેખાય છે બરફ, આ પાણી ને બરફ દેખાય છે.
યા યા મિલતે હે ફિર.
તો આ જાય છે જોબ અને ખાય છે ચોકલેટ. જો બે અંગાત. તો જય માતાજી.
જય માતાજી. આપણે બ્લોગ સવારે.
તો એ જાય છે જોબ અને હવે હું બ્લોગ કન્ટિન્યુ કરીશ. તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. થઈ ગયા જોબ અને બસ હવે હું આરામ કરું છું. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. એ ખીચડી અને આમાં છે પાપડીનું શાક. તો ચાલો જમવા માટે.